ખેતરમાં પોચી જાય છે શરીર લીલું કાચ બન્યું છે રોહિતના દોસ્તારો દોડતા દોડતા આવીને કે છે હે રોહિતની માં તારા દીકરાને સાપે દંશ માર્યો છે આ સાંભળીને તારામતીના મતીના ચીસ નીકળી જાય છે દીકરાને મળવા માટે ડોલો દીકરો મળદુ થઈને પડ્યો છે ફાંસીનો ગાળિયો લટકી રહ્યો છે એના નીચે હરીશચંદ્રને ઉભા રાખવામાં આવ્યા છે ગળામાં ફાંસીનો ગાળિયો પહેરાવ્યો છે બાજુમાં તારામતી રોહિતના મૃતદેહને લઈને ઉભા છે છેલ્લે હરિશ્ચંદ્રને કહેવામાં આવે છે હમણાં જ ફાંસીની સજા પૂરી થવા જઈ રહી છે તમારી અંતિમ ઈચ્છા હોય છેલ્લી ઈચ્છા હોય તો તમે કઈ શકો છો ઇતિહાસ બતાવે છે એક બાજુ સુવડાવીને એને પણ બે હાથ જોડ્યા છે આખો બંધ કરી છે અંત ધ્યાન થયા છે ઇતિહાસ બતાવે છે પતિ ને પત્ની ની પ્રાર્થના એક બને છે પતિ ને પત્ની પ્રાર્થના કરી રહ્યા છે દિલથી હે પ્રભુ હે પરમાત્મા પાલન કરવા માટે તૈયાર થયા ખોટું થઈ ગયું તારા ચરણે પ્રાર્થના કરે છે જન્મો જન્મ તારા ચરણો સેવા મળે પ્રાર્થના ચાલી રહી છે ત્યાં જ અંતરિક્ષ માંથી સ્વયં દેવતાઓ હરિશ્ચંદ્ર ને તારા મતી ઉપર કરે છે સ્વયં ગુરુ વિશ્વામિત્ર પધારે છે

ગુરુદેવ બતાવ બેટા સારું થવું હોય તો દુનિયાના નજર માં સારું થવું હોય તો સદગુરુના નજરમાં નજર માં સારા થઈ દુનિયા એ છોડે સીધે સીધા તો બહુ મોટો થઈ ગયો મારી સામે જોતો પણ નથી આજુબાજુ જોવા રહેશું તો કેસે શું ફાફા મારે છે તને ચાલતા નથી આવડતું નીચું જોઈને ને ચાલશું તો એમ કે શું એવા પાપ કર્યા તને નીચું જોવો પડે આ દુનિયા ક્યાંયથી નહીં છોડે માટે સારું થયું તો દુનિયાના નજર માં નહીં

આવે છો ને સંકટ હજારો ભગવાન ભરોસો એક તારો ભગવાન ભરોસો એક તારો આવે છો ને સંકટ હજારો ભગવાન ભરોસો એક તારો ભગવાન ભરોસો એક તારો માર્ગ મારો છો ને

તાળી તાળીનો અવાજ નથી આવતો ભગવાન સાંભળે ભરોસો પ્રભુ દુનિયાનો કર્યો શું મળ્યું સાચો ભરોસો તારી સાથે બંધાઈ જાય માટે જરા ભાવથી થી તાળી પાડી દે when they need बारो सोए के चारू ॿगे बा डो सोएिकेट ફાવે તેવું કેશે માટે સાવધાન સારું કામ કરવું હોય તો વિચારવાનું નહીં ને ખરાબ કામ કરો તો સો વાર વિચારવાનું માટે કીધું છે कृष्ण कथया लाल कीजे